નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, સમય અંતર ઝડપના આપણે પ્રથમ ભાગ જોયો હતો. આજે એને આપણે આગળ જોઈએ કે એકસો વીસ મીટર લાંબી ટ્રેન ચોપન કિમી કલાકની ઝડપે એકસો ને એંસી મીટર લાંબા પુલને કેટલા સમયમાં પસાર કરે? એ કેટલા સમયમાં પસાર કરે? તો સમય માટેનું આપણે સૂત્ર લખીએ કે સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. કે સમય માટેનું સૂત્ર સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. કે મિત્રો, ટ્રેનની લંબાઈ છે એકસો ને વીસ મીટર અને પ્લેટફોર્મ પ્લેટફોર્મની લંબાઈ છે એકસો ને એંસી મીટર. કે ટ્રેનની લંબાઈ ટ્રેનની લંબાઈ પ્લસ પુલની લંબાઈ બંનેનો સરવાળો કરી દેવાનો. તો એક ટ્રેનની લંબાઈ છે એકસો ને વીસ મીટર પ્લસ પુલની લંબાઈ છે એકસો ને એંસી મીટર. તો કે બંનેનો સરવાળો કરીએ એકસો વીસ અને એકસો એંસીનો, તો બંનેનો સરવાળો થશે ત્રણસો મીટર. સૂત્ર મુજબ આપણે સંખ્યા મૂકીએ તો કે અંતર કેટલું છે? તો કે અંતર છે ત્રણસો મીટર, ત્રણસો મીટર ભાગ્યા ઝડપ કેટલી છે કે ચોપન, ઝડપ કેટલી છે કે ચોપન કિમી કલાક. તો લખી દઈએ આપણે કે ઝડપ છે ચોપન કિમી કલાક ગુણ્યા સૂત્ર એનું મૂકી દઈએ કે મીટર છે ને કિમી કલાકમાં ફેરવવાનું છે, તો કે આનું સૂત્ર છે અઢાર પંચમાંશ, કે અઢાર પંચમાંશ. આપણે ભાગાકાર ભાગાકાર કરી દઈએ તો કે અઢાર તરી ચોપન, કે નીચે ગુણાકાર કરીએ તો કે પાંચ તરી પંદર અને ત્રીસ ને પંદર વડે ભાગીએ તો કે પંદર દુ ત્રીસ અને જીરો મૂકી દઈએ તો કે વીસ સેકન્ડ. તો કે એકસો ને વીસ મીટર લાંબી ટ્રેન ચોપન કિમી કલાકની ઝડપે એકસો ને એંસી મીટર લાંબા પુલને કેટલા સમયમાં પસાર કરે? તો કે વીસ સેકન્ડની અંદર પસાર કરે, જે ઓપ્શન બીમાં આપેલ છે.
બોતેર કિમી કલાકની ઝડપે જતી એકસો ને આઠ મીટર લાંબી ટ્રેન એકસો ને બત્રીસ મીટર લંબાઈના પુલને કેટલા સમયમાં પસાર કરે? કે એકસો ને બત્રીસ મીટરના લંબાઈના પુલને કેટલા સમયમાં પસાર કરે? તો કે સમય માટેનું આપણે સૂત્ર લખીએ કે સમય માટેનું સૂત્ર લખીએ કે સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. કે સમય માટેનું સૂત્ર સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. કે ટ્રેનની લંબાઈ છે એકસો ને આઠ મીટર અને પુલની લંબાઈ છે એકસો ને બત્રીસ મીટર. તો બંનેનો સરવાળો કરીએ કે એકસો ને આઠ મીટર ટ્રેનની લંબાઈ છે અને પુલની લંબાઈ છે એકસો ને બત્રીસ મીટર, કે એકસો ને બત્રીસ મીટર. કે બંનેનો સરવાળો કરીએ તો કે આઠ ને બે દસ, દસ ની શૂન્ય વધી પડી એક, ત્રણ ને એક ચાર અને એક ને એક બે, કે બસો ને ચાલીસ, બસો ને ચાલીસ મીટર. કે બંનેનો સરવાળો કરીએ કે ટ્રેનનો અને પુલના લંબાઈનો સરવાળો કરીએ તો કે બસો ને ચાલીસ મીટર થાય છે. આપણું અંતર આપણે લખીએ સૂત્ર પ્રમાણે તો કે બસો ને ચાલીસ મીટર અંતર. ટ્રેનની ઝડપ છે કે બોતેર કિમી કલાક, કે ઝડપ છે કે બોતેર કિમી કલાક. તો આપણે લખીએ ઝડપ કે બોતેર કિમી કલાક ગુણ્યા કે કિમી કલાક છે મીટરમાં ફેરવવા માટેનું સૂત્ર કે અઢાર પંચમાંશ આપણે સંખ્યા મૂકી દીધી. આનો ભાગાકાર કરીએ તો કે અઢાર ચોક બોતેર, કે અઢાર ચોક બોતેર, ચોવીસ ભાગ્યા ચાર કરીએ તો કે ચાર છંગ ચોવીસ અને જીરો મૂકી દઈએ તો કે સાઠ, ઉપર સાઠ વધ્યા અને નીચે પાંચ વધ્યા છે. તો કે સાઠ ને આપણે પાંચ વડે ભાગીએ તો કે બાર પચાસ સાઠ, કે બાર પચાસ સાઠ, તો કે બાર સેકન્ડ, બાર સેકન્ડ. કે બોતેર કિમી કલાકની ઝડપે જતી એકસો ને આઠ મીટર લાંબી ટ્રેન એકસો ને બત્રીસ મીટર લંબાઈના પુલને કેટલા સમયમાં પસાર કરે? તો કે બાર સેકન્ડની અંદર પસાર કરે, જે ઓપ્શન એમાં આપેલ છે. એકસો ને દસ મીટર લાંબી ટ્રેન એકસો ને પોત્રીસ મીટર લાંબા પુલને છત્રીસ કિમી કલાકની ઝડપે પસાર કરે તો કેટલો સમય લાગે? કે કેટલો સમય લાગે? કે સમય માટેનું સૂત્ર લખીએ આપણે તો કે સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. કે સમય માટેનું સૂત્ર છે સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. કે ટ્રેનની લંબાઈ આપી છે એકસો ને દસ મીટર અને પુલની લંબાઈ આપી છે એકસો ને પોત્રીસ મીટર. કે ટ્રેનની લંબાઈ આપી છે એકસો ને દસ મીટર અને પુલની લંબાઈ આપી છે પુલની લંબાઈ આપી છે એકસો ને પાંત્રીસ મીટર. તો કે બંનેનો સરવાળો કરીએ કે ટ્રેન અને પુલની લંબાઈનો સરવાળો કરીએ તો કે પાંચ ચાર ત્રણ ને એક ચાર અને એક ને એક બે, કે બસો ને ટોટલ બસો ને પિસ્તાલીસ મીટર, કે ટોટલ બસો ને પિસ્તાલીસ મીટર. તો આપણે અંતર લખીએ કે બસો ને પિસ્તાલીસ મીટર અને એની ઝડપ છે કે ઝડપ છે છત્રીસ કિમી કલાક. તો આપણે લખીએ કે ઝડપ છે છત્રીસ કિમી કલાક. કે મીટરના કલાકમાં ફેરવવા માટે એનું સૂત્ર છે કે અઢાર પંચમાંશ. સૂત્ર મુજબ સંખ્યા મૂકી દીધી. આપણે ભાગાકાર કરીએ તો કે અઢાર દુ છત્રીસ, ઉપર નીચે ગુણાકાર કરીએ તો કે પાંચ દુ દસ, કે નીચે વધ્યા દસ અને ઉપર વધ્યા બસો ને પિસ્તાલીસ. તો કે બસો ને પિસ્તાલીસ ભાગ્યા દસ કરીએ તો કે દસનો જીરો કાપી એક પોઈન્ટ મૂકી દઈએ તો કે ચોવીસ પોઈન્ટ પાંચ સેકન્ડ, ચોવીસ પોઈન્ટ પાંચ સેકન્ડ. કેટલો સમય લાગે કે છત્રીસ કિમી કલાકની ઝડપે પસાર કરે તો કેટલો સમય લાગે કે ચોવીસ પોઈન્ટ પાંચ સેકન્ડ લાગે, જે ઓપ્શન સીમાં આપેલ છે. ચોપન કિમી કલાકની ઝડપે જતી એકસો ને એંસી મીટર લાંબા પુલને વીસ સેકન્ડમાં પસાર કરે તો ટ્રેનની લંબાઈ શોધો. કે ટ્રેનની લંબાઈ શોધો. તો કે લંબાઈ માટેનું સૂત્ર અંતર બરાબર સમય ગુણ્યા ઝડપ. કે અંતર માટે લંબાઈ માટેનું સૂત્ર અંતર બરાબર સમય ગુણ્યા ઝડપ. તો આપણે લખીએ કે ચોપન કિમી કલાકની ઝડપે જતી તો કે સમય કેટલો છે કે વીસ સેકન્ડ. કે સમય કેટલો છે તો લખીએ કે વીસ સેકન્ડ અને ઝડપ કેટલી છે કે ચોપન કિમી કલાક. તો કે ઝડપ લખીએ ચોપન કિમી કલાક ગુણ્યા કે કિમી કલાકને સેકન્ડમાં ફેરવવા માટેનું સૂત્ર પાંચ ભાગ્યા અઢાર, કે પાંચ ભાગ્યા અઢાર સૂત્ર મુજબ સંખ્યા મૂકી દીધી. આપણે ભાગાકાર કરીએ તો કે અઢાર તરી ચોપન, અઢાર તરી ચોપન પર ગુણાકાર કરીએ કે પાંચ તરી પંદર, પાંચ તરી પંદર અને પંદર દુ ત્રીસ, કે પંદર દુ ત્રીસ અને જીરો મૂકી દઈએ કે પંદર દુ ત્રીસ ને જીરો મૂકી દઈએ તો કે ત્રણસો મીટર, કે ત્રણસો મીટર. પણ કે પુલની લંબાઈ કેટલી છે? એકસો ને એંસી મીટર, કે પુલની લંબાઈ એકસો એંસી મીટર. તો કે ત્રણસો માંથી પુલની લંબાઈ બાદ કરીએ કે એકસો ને એંસી બાદ કરીએ તો કે એકસો ને વીસ મીટર જે ટ્રેનની લંબાઈ છે, કે ટ્રેનની કે ટ્રેનની લંબાઈ એકસો ને વીસ મીટર હશે, જે ઓપ્શન બીમાં આપેલ છે. બસો ને દસ મીટર લાંબી ટ્રેનની ઝડપ નેવું કિમી કલાક છે, તો પાંચસો ને ચાલીસ મીટર લાંબી નદીને કેટલા સમયમાં પસાર કરે? કે પાંચસો ને ચાલીસ મીટર લાંબી નદીને કેટલા સમયમાં પસાર કરે? તો કે સમય માટેનું આપણે સૂત્ર લખીએ તો કે સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ, કે સમય માટેનું સૂત્ર સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ, કે ટ્રેનની લંબાઈ છે બસો ને દસ મીટર, કે ટ્રેનની લંબાઈ છે બસો ને દસ મીટર અને નદીની લંબાઈ છે કે પાંચસો ને ચાલીસ મીટર, કે નદીની લંબાઈ છે કે પાંચસો ને ચાલીસ મીટર. તો કે બંનેનો સરવાળો કરીએ તો કે જીરો ચાર ને એક પાંચ, પાંચ ને બે સાત, કે સાતસો ને પચાસ મીટર, કે કુલ લંબાઈ સાતસો ને પચાસ મીટર. તો આપણે લખીએ કે અંતર બરાબર સાતસો ને પચાસ મીટર અને ઝડપ છે કે નેવું કિમી કલાક. તો કે ઝડપ છે નેવું કિમી કલાક. આપણે લખીએ કે ઝડપ છે નેવું કિમી કલાક. મીટરના કલાકમાં ફેરવવા માટે સૂત્ર લખીએ કે અઢાર પંચમાંશ સંખ્યા મૂકી દીધી. આપણે ભાગાકાર કરીએ તો કે અઢાર પચાસ, અઢાર પચાસ નેવું, નીચે બંનેનો ગુણાકાર કરીએ તો કે પાયો પાયો પચીસ, નીચે બંનેનો ગુણાકાર કરીએ કે પાયો પાયો પચીસ અને પચીસ તરી પંચોતેર, આ જીરો મૂકી દઈએ કે ત્રીસ સેકન્ડ.
કે ત્રીસ સેકન્ડ. કે બસો ને દસ મીટર લાંબી ટ્રેનની ઝડપ નેવું કિમી કલાક છે, તો પાંચસો ને ચાલીસ મીટર લાંબી નદીને કેટલા સમયમાં પસાર કરે? તો કે ત્રીસ સેકન્ડની અંદર પસાર કરે, જે ઓપ્શન બીમાં આપેલ છે.